નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર બે આરોપીઓને ઝડપી પાડતી એસઓજી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચનાઓ તરફથી ફરાર આરોપીઓને પકડવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ જિલ્લાના ફરાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ લક્ષ્મણભાઈ નાઓને મળેલ બાતમીના આધારે જંબુસર પોલીસ સ્ટેશન સેક્શન એકસો આડત્રીસ ઓફ the negotiable instrument એક્ટના ગુનામાં સજા પામેલ ફરાર આરોપી ફિરોઝ ખાન મહેબૂબ ખાન પઠાણ નાઓ તેના ઘરે હાજર છે જેવી ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા મળી આવતા ડિટેન કરી આગળની વધુ કાર્યવાહી માટે જંબુસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.